ભાઈ, ઉનાળો આવી ગયો છે, દરેક લોકોને એવું થાય કે હવે કંઈક ઠંડા પીણાનું કંઈક ચાલુ કરે. અનુભવ ના હોય કોઈ ચિંતા ના કરો, તમારે દુકાન ના હોય તોય ચિંતા ના કરો. ખાલી આખું બધું સેટઅપ, એ પણ અત્યારના આધુનિક ટેકનોલોજી વાળી. જો તમે આ કોઠી પણ તમે આવી ફર્સ્ટ ટાઈમ તમે જોશો, સોલાર આખું પ્લાન, પાછળનું આખું ઠાઠું તૈયાર કરી આપશે. જે જે એની કિંમત તમને કહી દઉં, ખાલી દસ લાખ રૂપિયામાં તમને બધા માલ મટીરિયલ બધું તમે આપશો સેટ.
ટોટલ હા.
હવે તમારું નામ ને થોડોક પરિચય કહી દો મને.
પેઢીનું નામ અર્થ રેફ્રિજરેશન, બરાબર.
બરાબર.
લસ્સીની બ્રાન્ડ ફ્યુઝન લસ્સી,
આ લસ્સી છે તો અમને તો આવડતી નથી બનાવતા, કેવી રીતના બનાવવાની, શું કરવાનું, તો એના માટે થોડી સિસ્ટમ કહી દો કે તમારી પાસે લીધું
ફ્યુઝન લસ્સી. હા, એના માટે એના માટે ફોર્મ્યુલા શીખે આપણે કમ્પ્લીટ એને સેટઅપ કરી દઈશું.
તો તમે બધું શીખડાવી દેશો લસ્સી કેમ બનાવવાની, અને આખા ગુજરાતમાં પહોંચાડશો ને.
બધું બધું શીખવાડ. ગુજરાતમાં
અને દસ લાખમાં ગાડી પણ આવી ગઈ કે શું છે એ કયો મને.
ગાડી એને કસ્ટમરને લેવાની કોઈ પણ જૂન.
બરાબર. તો પાછળનું ખાલી ઠાઠું જ આવશે અને ગાડી અમારી.
હા, ગાડી તમારે
અને તોય કદાચ ગાડી સાથે કદાચ કરવું હોય તો ગાડીની કેટલી કિંમત હોય? કદાચ અંદાજ જૂની હોય લઈએ તો દોઢથી બે લાખમાં જૂની મળી જાય.
દોઢથી બે લાખ રૂપિયા. હા, જૂની મળી જશે.
નવાના કેટલા હોય
નવી તો ટૂંકમાં છ થી સાડા છ લાખ રહેશે,
તો? અને આ જૂની કદાચ એટલામાં જોતી હોય તો મળી જાય. અને આમાં તમે શું આપો છો?
મળી જાય.
શું તમે દસ લાખમાં શું આપવાના તમે?
આ ગાડી ગાડી આખી સ્ટ્રક્ચર સાથે કમ્પ્લીટ, એને ફ્રીજ, પાવરની ક્યાંય જરૂર, આ ટોટલ સેટ, પાવરની જરૂરત ન પડે નહીં.
આખી આ પીઓપી ને બધું આ આખું કમ્પ્લીટ કરેલું, પાવરની જરૂર તો પડે જ ને.
એને ખાલી ગમે ત્યાં.
શું આપવાના? અંદર આવો, અંદર આવતા રહ્યો તો તમે મને શું આપવાના છો એ બતાવો મને, બતાવો.
હાલો,
હા, આ ડીપ ફ્રીજ છે.
આ ડીપ ફ્રીજ છે, એને કોઈ પણ જગ્યાએ આ ગાડી ઊભી રાખે, એને કંઈ પાવર લેવો ન પડે કોઈ પણ પાસેથી.
હા હા, ઓકે,
એ બેટરી, ઇન્વર્ટર, પાવર, સોલાર બધું એના ઉપર ચાલે. ફ્રીજ બી બધું આની ઉપર ચાલશે, એને કોઈ જગ્યાએ પિન એને ભરાવી ના પડે.
બધું જ આની પર ચાલે. ઓકે, તો આની અંદર કેટલી મિનિમમ લસ્સી આવી જાય?
મિનિમમ લસ્સી એમાં આવશે એક કોઠીમાં એકસો ને એસી નંગ જેવું.
એકસો ને એસી. આપણી પાસે કયા કયા ફ્લેવર તમે આપવાના છો એ મને કહો.
રાજભોગ, મેંગો, પાઇનેપલ, ચોકલેટ, કાજુ ગુલકંદ, કેસર પિસ્તા.
હમ હમ બરાબર. તો મને હવે બતાવો કે કસ્ટમરને તમે કેવી રીતના શું કેવી રીતના તમે આપવાના છો, મને અહીંયા જ બતાવો.
રાજભોગ
ઓકે, આ રાજભોગ આપી દીધી. હવે આ કસ્ટમરને આ કેટલા રૂપિયાની છે?
પચાસ રૂપિયા.
પછી એક ડ્રાયફ્રૂટ વાળી, ડ્રાયફ્રૂટમાં પછી શું કરો તમે?
ડ્રાયફ્રૂટ એડ કરી દે ને.
આ પચાસ રૂપિયામાં, હાલા સિત્તેરમાં તમે કસ્ટમરને ડ્રાયફ્રૂટ વાળી કરી આપી.
નહીં, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયામાં ડ્રાયફ્રૂટ. હા,
હવે મને એ જણાવો કે કોઈ માણસ તમારી પાસે ફ્રેન્ચાઇઝી લે છે તો એની કમાણી કેટલી ગણવી?
કમાણી એને કરવાની સાઠ થી પાસઠ ટકા.
સાઠ થી પાસઠ ટકા. આ એક એવો ધંધો છે અને આ જગ્યા એવી છે કે આમાં કોઈ જગ્યાએ ચિંતા નહીં, ગમે ત્યાં જગ્યાએ ઊભી રાખી દો,
નહીં, કોઈ પણ, હા, કોઈ પણ જગ્યા ઊભી રાખીએ નહીં,
આનું ભાડું બાડું આપણને જરૂર ના પડે અને આખી દુકાન વ્યવસ્થિત થઈ જાય.
નહીં કોઈ જાત નહીં, ભાડો
અને બીજું, અમે પછી તમારે રોયલ્ટી બોયલ્ટી કાંઈ ખરું? કારણ કે મોટી જગ્યાએ રોયલ્ટી લઈએ કાંઈ એવું કાંઈ લેવાનું
નહીં, કોઈ કોઈ જાતની રોયલ્ટી નહીં, કોઈ જાતની રોયલ્ટી નહીં.
તો તમે દસ લાખ રૂપિયામાં.